જૂનાગઢના જાંબુથાળામાં માલધારી પરિવારને ન્યાય આપવા બલોચ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. જૂનાગઢના જાંબુથાળામાં વન વિભાગના અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપતા બલોચ માલધારી સમાજના બે લોકોએ ઝેરી પદાર્થ પી લઈને આત્મહત્યાનો કર્યો હતો પ્રયાસ, ત્યારે એક વ્યક્તિનું મોત થયું હતું અને એક વ્યક્તિ સારવાર હેઠળ હોય ત્યારે ન્યાય આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. સમગ્ર ગુજરાતમાં બલોચ સમાજ દ્વારા વન વિભાગના અધિકારીઓ સામે કાર્યવાહી કરવા જિલ્લા મથક અને તાલુકા મથકે આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત.
હું બલોચ અયુબ ખાન બેગ, ઉત્તર ગુજરાત બલોચ સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે આજે અમે પાલનપુર મુકામે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને એ ખાસ અમારું જે જિલ્લો જે છે જુનાગઢ, એની અંદર જાંબુથાળા ગામ છે, ત્યાં અમારા બે મિત્રો, અમારા જે સમાજના બલોચ સમાજ, મકરાણી સમાજના બેમને અન્યાય થયેલો છે ત્યાં આરએફઓ દ્વારા, ફોરેસ્ટવાળા અધિકારીઓ દ્વારા, અને એ લોકો એટલા ત્રાસી ગયા અને એમને એટલું પરાકાષ્ઠાએ પહોંચ્યું અને એ બંને મિત્રોએ ઝેર ગટગટાઈ ગયા અને એમાં એક ભાઈ સલીમભાઈ છે, ત્યાં એમનો એક્સપાયર થઈ ગયા અને બીજા ભાઈ આઈસીયુમાં છે. તો અમે એના ન્યાય માટે અહીંયા આવેદનપત્ર અમારા ગુજરાતના પ્રમુખ જે છે એમણે જાહેર કર્યું કે દરેક ઠેકાણે આપણે ગુજરાતની અંદર બલોચ સમાજ, મકરાણી સમાજ દ્વારા આવેદનપત્ર આપવું, એના માટે અમે આવ્યા છીએ. અમને અપેક્ષા છે કે એમને અહીંયા પૂરેપૂરો ન્યાય મળશે. Okay, thank you.